મિત્રો, આજના આ મુખ્ય સમાચાર છે. પોલીસ સ્ટેશનમાં આ પોલીસવાળાઓ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ, એ આજના મુખ્ય સમાચાર છે. બોલો મિત્રો. હા મિત્રો, પોલીસવાળા જે વ્યવસ્થા અને કાનૂન વ્યવસ્થા સંભાળવા માટે રાખવામાં આવ્યા હોય તે લોકોએ જ કાનૂનને પોતાના હાથમાં લઈ લીધો હતો અને છૂટા હાથની મારામારી કરી હતી. મિત્રો, આ બધા પોલીસવાળાઓ એમ કહેવામાં આવી રહ્યું છે કે દારૂની મહેફિલમાં કોઈક બાબતે બાજી પડ્યા હતા. મિત્રો, હું તમને જણાવી દઉં મિત્રો કે આ જે ઘટના છે ને એ ગુજરાતની છે અને ગુજરાતમાં દારૂબંધી છે. છતાં પણ મિત્રો, આપણે એમ નથી કહેતા કે આ દારૂ પીને, પણ કહેવામાં એવું આવી રહ્યું છે કે દારૂ પીને આ લોકોએ મારી કોઈક બાબત ઉપર બાખડી પડ્યા. તો મિત્રો, આપણે આખો વિડીયો જોશું. તો મિત્રો, આપણે આ ઘટનાનો આખો વિડીયો જોશું, પરંતુ મિત્રો તેની પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. તો મિત્રો, હું તમને જણાવું કે આ બનાવ છે ખેડા જિલ્લાનો છે મિત્રો, અને ખેડામાં કથિત તૌર ઉપર એમ કહેવામાં આવી રહ્યું છે કે દારૂની મહેફિલ બાદ પોલીસ અધિકારીઓ વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. મિત્રો, પીઆઈ વચ્ચેની આ મારામારીનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર જોરદાર વાયરલ થઈ રહ્યો છે મિત્રો. અને મિત્રો, ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ ખાતે બનેલી આ ઘટનાથી સમગ્ર ગુજરાત પોલીસની આબરૂને દાવ પર લગાવી દીધી છે મિત્રો. વાયરલ થયેલા વિડીયોમાં ખેડા જિલ્લાના પોલીસના ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર સહિત કુલ કુલ છ જણા દેખાય છે મિત્રો. અને ડાઇનિંગ ટેબલ ઉપર ચાલી રહેલી કથિત દારૂની મહેફિલ દરમિયાન બે જણા વચ્ચે કોઈ વાતને લઈને ઝઘડો થયો હોય અને બંને મારામારી ઉપર ઉતરી આવ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, તમે આ ઘટના વિશે શું માનો છો તે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. આપણે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.